નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત અને હું છું આપની સાથે હિના સમાચારની શરૂઆત કરીશું વિસ્તારથી વાત કરીએ ગોંડલની તો સૌરાષ્ટ્રનું અગ્રીમ અને ખેડૂતો માટે આસ્થાનું કેન્દ્ર ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જળસીઓની સીઝન પ્રમાણે વિપુલ પ્રમાણમાં આવક થતી હોય છે ત્યારે આ વર્ષના જળસીની આવકના આંકડામાં ગોંડલ યાર્ડ સૌરાષ્ટ્ર ગુજરાતમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે જ્યારે સમગ્ર ગુજરાતમાં વાર્ષિક ટર્નઓવરમાં પ્રથમ ક્રમે સુરત બાદ બીજા ક્રમે ગોંડલ માર્કેટિંગ યાર્ડ આવ્યું છે ગોંડલ માર્કેટિંગ યાર્ડ સો એકરમાં પથરાયેલું છે ત્યારે યાર્ડમાં લસણ ડુંગરી મરછા મગફળી ધાણા જીરું સહિતની જળસીની આવકમાં હબ માનવામાં આવે છે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી જેમ કે રાજકોટ મોરબી સુરેન્દ્રનગર જામનગર ભાવનગર ગીર સોમનાથ પોરબંદર જૂનાગઢ સહિતના જિલ્લાઓમાંથી ખેડૂતો પોતાની જળસી વેચવા માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય છે ગોંડલ માર્કેટિંગ યાર્ડ માટે અને સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો માટે ખૂબ જ ખુશીની વાત છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ આ વર્ષના આંકડામાં સૌરાષ્ટ્રના નંબર વન ઉપર આવ્યું છે સમગ્ર ગુજરાતના જ્યારે ડેટા લેવાતા હોય આવકના ત્યારે આવકની દ્રષ્ટિએ સમગ્ર ગુજરાતમાં બીજા નંબરે એટલે કે છેતાલીસ કરોડ અને એકાણું લાખની આવક સાથે એ સમગ્ર ગુજરાતમાં બીજા નંબર ઉપર અને જ્યારે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો અહીંયા આવે છે અને જ્યારે જણસીના વાતની આવે છે ત્યારે સમગ્ર ભારતની અંદર નેવ્યાસી લાખ પાંચ હજાર ત્રણસો ક્વિન્ટલની આવક સાથે સમગ્ર ભારતની અંદર ગોંડલ માર્કેટિંગ યાર્ડ મોખરે રહ્યું છે કારણ કે આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતનું માર્કેટિંગ યાર્ડ છે આ માર્કેટિંગ યાર્ડની અંદર વ્યવસ્થા અને જે કાંઈ કરવામાં આવે એ ઓનલી ફોર ખેડૂતો માટેની વ્યવસ્થા છે એટલા માટે અત્યારે મગફળી હોય કપાસ હોય ધાણા હોય મરચા હોય ડુંગળી હોય લસણ હોય એ ઉપરાંત જ્યારે આપણે શાકભાજીની વાત કરી તો સફરજન ખારેક અને કેરીમાં એ ગુજરાતમાં નંબર વન આવક ઉપર ગોંડલ માર્કેટિંગ યાર્ડ હોય છે અને અત્યારે બી અમે ખેડૂતો માટે જ્યારે ગમે ત્યારે ઓચિંતાનું માવઠું કે વરસાદની પરિસ્થિતિ આવે તો આવતા સિઝનની અંદર કોઈ પણ ખેડૂતનો માલ ન પલરે એના માટે જેટલી વ્યવસ્થા હતી એ ઉપરાંતની અત્યારે આપણે એક એક લાખ પિંચાશી હજાર સ્ક્વેર ફીટનો શેડ બનાવ્યો છે બીજો આખો પાંત્રીસ વીઘાનો શેડ બને છે આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડ જયારે સમગ્ર ભારતમાં નંબર વન ઉપર માલ આવકમાં જાય છે ત્યારે આ માર્કેટિંગ યાર્ડની અંદર હર જે કાંઈ આવક થાય એનો ઉપયોગ અમે ઓનલી ફોર ખેડૂતોની વ્યવસ્થા ખેડૂતોની માલ વ્યવસ્થા અને આખા દેશમાંથી અને વિશ્વમાંથી કેમ વેપારીઓ આવે એને માટે જ કરતા હોય છે તો આ માર્કેટિંગ યાર્ડ ઓનલી ફોર ખેડૂતોનું છે અને અમારી ટીમ હંમેશા એક જ અપેક્ષા રાખતી હોય કે અહીંયા જે ખેડૂત માલ વેચવા આવે એને સારા ભાવ મળે અને આપણા ભગવાન એટલે ખેડૂત અહીંથી